મતદાન સાત તારીખે થવાનું છે ગુજરાતમાં અને એ પહેલા કાર્યકર્તાઓ દોડતા થઈ ગયા છે. સખત સક્રિયતા કાર્યકર્તાઓમાં બંને પક્ષે જોવા મળી રહી છે. અમદાવાદમાં મતદાન સ્લીપનું વિતરણ કરવામાં આવ્યું. હાલ કાર્યકર્તાઓ છેલ્લા કેટલાક કલાકોની પણ દોડધામ કરી રહ્યા છે. સાત મે મતદાનનું મહાકવરેજ માત્ર બે દિવસ બાકી છે અને એ પહેલા અમદાવાદમાં અલગ અલગ વિસ્તારમાં કાર્યકર્તાઓએ મતદાન સ્લીપનું વિતરણ કર્યું. ઘરે ઘરે જઈને મતદાનની સ્લીપનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ વોર્ડમાં કાર્યકર્તાઓને જવાબદારી સોંપવામાં આવી છે, જે અનુસાર કાર્યકર્તાઓ પણ છેલ્લી ઘડીની દોડધામ કરી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીમાં મતદાનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા સ્થાનિક આગેવાનોની મદદથી મતદારોને મતદાન સ્લીપ પહોંચાડવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, નરોડા વિસ્તારમાં છું ને નરોડા વિસ્તારમાં આ જે કાર્યકર્તાઓ છે, સ્થાનિક કોર્પોરેટર છે, ઉપરાંત જે પ્રમુખ છે અને સ્થાનિક ટીમ છે, એમના દ્વારા આપ જોઈ રહ્યા છો કે મતદાન સ્લીપ છે એ ઘરે ઘરે જઈને આપવામાં આવી રહી છે. મારી સાથે કોર્પોરેટર છે અને પ્રમુખ પણ છે, એમની સાથે પણ વાત કરીએ. સાહેબ, કેવી રીતે આખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
નરોડા વોર્ડની અંદર ભાજપના તમામ કાર્યકર્તાઓ ભાજપની સ્લીપો ઘરે ઘરે વહેંચવા નીકળ્યા છે અને એક પણ ઘર બાકી ના રહે એવું આયોજન કરેલ છે. લગભગ બસો ઉપર કાર્યકર્તાઓ અત્યારે સ્લીપોનું વિતરણ કરી રહ્યા છે. આજ સવારથી આજ રાત સુધી આ સ્લીપોનું વિતરણ થઈ જશે અને ભાજપના મતદારો સવાર સાત વાગ્યાથી લાઈન લાગી જશે.
શું સમજ આપી રહ્યા છો આપ સ્લીપ જ્યારે આપી રહ્યા છો મતદારોને?
મતદારોને સ્લીપ આપી રહ્યા છીએ. માઇક્રો પ્લાનિંગ કરીને અમે આ સ્લીપોનું વિતરણ કરી રહ્યા છીએ અને મતદારોને સમજાવી રહ્યા છીએ કે સાત તારીખ સવારે ગરમીની સિઝન છે ને જેમ બને એમ સવારે સાતથી અગિયારમાં મતદાન થઈ જાય એવી કોશિશ કરવાની છે અને કરાવવાની છે. લગભગ અમારી ધારણા એવી છે કે બપોરના બાર વાગ્યા સુધી એંસી ટકા મતદાન થઈ જાય એવું અમારું માઇક્રો પ્લાનિંગ અને આયોજન છે અમારા નરોડા વોર્ડના સંગઠનનું.
આ જે અંતિમ સમય હોય છે એ અંતિમ, અત્યાર સુધી તો ઘણો બધો પ્રચાર કર્યો, પણ આ હવે ઘડી આવી ગઈ છે, અંતિમ ઘડી કે જ્યાં આપે મતદારને કન્વિન્સ કરવાના છે.
બસ, અમે મતદારને એટલું જ કહેવા માટે આજે ઘરે ઘરે સ્લીપ વિતરણ કરવા જઈ રહ્યા છીએ ત્યારે અમને એટલું જ કહીએ છીએ કે તમે મતદાન મથક સુધી પહોંચજો અને મત આપવો એ તમારો અધિકાર છે. અધિકારને દેશ માટે તમે ઉપયોગી કરજો અને દરેક વ્યક્તિ મતદાન સુધી પહોંચે અને વધુથી વધુ મતદાન થાય એ મેસેજ આપવા માટે અને સ્લીપ આપવા માટે ઘરે ઘરે અમે પહોંચી રહ્યા છીએ.
આપ જોઈ રહ્યા છો કે નરોડા વિસ્તાર છે ને નરોડા વોર્ડમાં સ્થાનિક આગેવાનો, હોદ્દેદારો અહીંયા પહોંચ્યા છે અને ઘરે ઘરે જઈને મતદાનની જે સ્લીપ છે કે જેમાં જે તે મતદારનું નામ, એનો અનુક્રમ, એને ક્યાં મતદાન કરવાનું છે વગેરે જે વિગતો છે એ વિગતો સાથેની જે પરચી છે એ પરચીનું વિતરણ કલ હાલ કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મળી દવે સાથે અર્પિત દર્શી, ABP Asmita, અમદાવાદ.